જિલ્લા સહિત સમગ્ર સૌરાષ્ટ્રભરમાં છેલ્લા એક સપ્તાહથી અવિરત મેઘવર્ષાને કારણે જિલ્લાના તમામ જળાશયો પૂર્ણ સપાટીએ પહોંચ્યા છે, જેમાં ખાસ કરીને જુનાગઢ શહેરને પીવાનું પાણી પૂરું પાડતા ઓજત આનંદપુર વિલ્ડગર ડેમ તેમજ જંગલની મધ્યમાં આવેલો હસનાપુર ડેમ ઓવરફ્લો થઈ જતા જુનાગઢ શહેરને પીવાના પાણીનો પ્રશ્ન હલ થઈ ગયો છે. તો બીજી તરફ છેલ્લા એક સપ્તાહથી અવિરત વર્ષાને કારણે જુનાગઢ જિલ્લામાં આવેલ મુખ્ય 17 જેટલા ડેમો હાલ ઓવરફ્લો થઈ રહ્યા છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રની સૌથી મોટી ગણાતી જળ સિંચાઈ યોજના એટલે કે જુનાગઢથી 40 કિલોમીટર દૂર આવેલા બાદલપુર ગામ ખાતે ઓજત જળ સિંચાઈ યોજનામાં પણ ઉપરવાસમાં ભારે વરસાદને કારણે પાણીની આવક થતાં હાલમાં ડેમના 25માંથી 4 દરવાજા ખોલવામાં આવ્યા છે, જેના કારણે આ ડેમની નીચે આવતા જુનાગઢ, વંથલી, મેદરડા, કેશોદ તાલુકાના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. આ ઓજત 2ની નીચે આવતા ઓજિત વિયર, શાપુર, વંથલી ડેમો આમાં પાણીમાં ભળતા આ તમામ પાણી ઘેડ પંથકમાં જતું હોય, હાલ ઘેડ પંથકની સ્થિતિ કફોડી બની હોય ત્યારે આ વિસ્તારને વધારે એલર્ટ કરી એનડીઆરએફ, એસડીઆરએફ સહિતની બચાવની ટીમોને તૈનાત કરવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે. છેલ્લા 15 દિવસથી અવિરત મેઘવર્ષાને કારણે હવે જુનાગઢ જિલ્લો લીલા દુકાળ તરફ આગળ વધી રહ્યો હોવાનું પણ વિસ્તારના ખેડૂતો દ્વારા જાણવા મળી રહ્યું છે.
હવે આજની સ્થિતિએ જોઈએ તો અમે અત્યારે 4 દરવાજા ખુલ્લા છે, 0.60 મીટર રૂલ લેવલ નિયમો અનુસાર જાળવવા માટે અમે 4 દરવાજા જે ઇનફ્લો આવે છે 72 79 72 79 પાણી અમે આઉટફ્લો કરી દઈએ છીએ. અહીંથી ઓજત બેના નદી કાંઠાના તમામ ગામો, માનો કે બાદલપુર, બેલા, પ્રભાતપુર, પછી આગળ મેંદરડા તાલુકાના નાગલપુર, રામેશ્વર અને વંથલી તાલુકાના સોનારડી, ઘણા બધા ગામો આવે.
સૌરાષ્ટ્ર સહિત સમગ્ર ગુજરાત અને જુનાગઢ જિલ્લાની અંદર જ્યારે છેલ્લા 15 દિવસથી મેઘતાંડવ જોવા મળી રહ્યું છે, ત્યારે વાત કરીએ જુનાગઢ જિલ્લા અને શહેરની, તો જુનાગઢ જિલ્લાના 17એ 17 ડેમો જે છે હાલ ફૂલ સપાટીથી ઉપર જઈ રહ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો જુનાગઢના 14 ડેમો છે તે હાઈ એલર્ટ ઉપર જોવા મળી રહ્યા છે. હાલ દ્રશ્યોમાં જોઈ શકાય છે કે જે સૌરાષ્ટ્રની સૌથી મોટી જળ સિંચાઈ યોજના છે તે બે ઓઝત બે બાદલપુર સિંચાઈ યોજના ખાતે હાલ આપણે આવી પહોંચ્યા છીએ અને હાલ દ્રશ્યોમાં જોઈ શકાય છે આ ડેમના જે છે એ 4 દરવાજા હાલ જે લેવલ છે આ મહિનાનું તે જાળવવા માટે તેને ખોલવામાં આવ્યા છે. જે આ ઓઝતનું જે પાણી છે તે ઘેડ પંથકની અંદર જતું હોય, ઘેડ પંથકની અંદર હાલ સાબલી તેમજ રસાલા સહિતના જે ડેમો છે તે ડેમો આની નીચે આવતા આણંદપુર વિયર પછી શાહપુર વિયર સહિતના જે ડેમો છે, ડેમોનું પાણી ઘેડ પંથકમાં જવાને કારણે ઘેડ પંથકની હાલત હાલ કફોડી બની રહી છે. તો ખાસ કરીને વાત કરીએ તો આ જે ઓઝત ડેમ છે, ઓઝત ડેમની નીચે આવતા જે 50થી વધારે ગામો છે તે ગામોને હાલ પીવાના પાણીનો, સિંચાઈના પાણીનો પ્રશ્ન છે તે હલ થઈ ચૂક્યો છે. કાચા સવારના સમાન વરસી રહેલા વરસાદને કારણે ખેડૂતોમાં એક તરફ ખુશી જોવા મળી રહી છે, તો બીજી તરફ હવે જે આ મેઘરાજા છે તે વિરામ લે તેવી પણ ખેડૂતો અને લોકો પ્રાર્થના કરી રહ્યા છે, કારણ કે આવનારા દિવસોની અંદર જો હવે આ વરસાદ બંધ નહીં રહે તો ખેતીના જે પાકો છે તેને ભારે નુકસાન થવાની સંભાવના જણાઈ રહી છે. Bhavik Joshi, India news, Junagadh.